હલો મિત્રો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ, શુભ સવાર, જય દ્વારકાધીશ બધા મિત્રોને. મિત્રો, અત્યારે વાગી ગયા છે 7:30 અને દરરોજ કરતી આજ મિત્રો વહેલા મસ્ત નાહી ધોઈ ફ્રેશ રેડી થઈ જાય છીએ. 6 વાગે આજુબાજુ ઉઠ્યા હતા ડેલી અને મસ્ત દૂધ ભરાઈ ગયા મિત્રો. ડીકી બેન વહેલા વહેલા મારા હંગાથી આવ્યો હતો અને અત્યારે બહાર ધમાચકડીમાં થવાના છીએ, દેખાતી જ નહીં બિલકુલ. બાકી મિત્રો, મુન્યો અત્યારે ઊંઘી રહ્યો છે, હજી ઉઠ્યો નહીં. હાલ સ્કૂલમાં નહીં જવાનું હતું તાર સુધી કશો વાંધો નહીં, ઊંઘવા દઈએ છે, ભલે ઊંઘી રહે તો. અને આપણે ચા નાસ્તો કરવાનો બાકી છે. મોર્નિંગમાં મિત્રો માતાજીના દર્શન કરી લઈએ સરસ. Good morning.
Good morning, જય માતાજી. મજૂર તમે યાર.
મજૂર આવશે હજી 8 નહીં વાગ્યા, દરરોજ કરતી વહેલા છીએ. ગરમા ગરમ રોટલી તૈયાર થાય છે.
તારા માટે કઈ મજૂર બાકી હતો.
મજૂરોનો
બાકી છે.
હે ડીગુ આવ્યું. એ ડીગુ, એ ડીગે, oh my oh my oh my oh my oh my. 5 વાગ્યાની મિત્રો શેટર પેટર ચડ્ડી પહેરી, શેટર બેટર પહેરવા નહીં. <laughs> Good morning. એ એ એ પડે પડે પડે. એ એ એ મિત્રો,
જય માતાજી. મિત્રો,
સાપી જો. આમ તો જો મારો હમો નાસ્તો કર્યો. એ એ કે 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 હું તો 5 વાગે ઉઠ્યો તો અને રોતો તો છાપી વાવલે. અને તું બાયણા કરતો હતો તાર? હા નહીં જુલી નહીં. હા હા આ બરોબર બરોબર, હું આવું આવું. અલે ભાઈ, હું આવું, રવા દે કે ભાઈ, આ મારે નાસ્તો કરવાનો હજી. ચકુલી ઉઠી, ચકુડી અને ભૈલો ક્યાં કર રહે હે? તો મિત્રો સરસ ચા નાસ્તો કરી લઈએ અને ચા નાસ્તો કરીને પછી મળીએ. એ ટાટા. તો મિત્રો 8:30 વાગી ગયા અને રાજુ કાકા આવી ગયા છે ગાડી લે. ચર્ચા વિચારણા ચાલુ છે શૂટિંગની. મિત્રો આજે છે લાભ પંચમ, તો દરેક મિત્રોને આપણા પરિવાર તરફથી લાભ પંચમની મિત્રો હાર્દિક હાર્દિક શુભકામનાઓ. આજે વર્ષે એરંડોમાં પોણી, મારા ભાઈ પોણી વાળવા ગયા છે. સુરત દાદા ચોખા ચોખા બહાર નીકળ્યા છે મિત્રો. તો સરસ મસ્ત શૂટિંગ ચાલુ થાય એટલે શૂટિંગના એકાદ બે કટ સારા બતાવીએ, તો મિત્રો બન્યા રહેજો.
તો આખો તો આવ્યો ને.
ખરા ભાઈ, એમને મુહૂર્ત થાય.
સોંપી દે એમ બાજુ.
સાઈડમાં સોંપી દો.
હા ખા કાટકી જોયું.
બધું બગાડી.
મમ્મી કીધે પથ્થારી થોડું.
પેલા ખૂણા મેળ કઈ ગયા.
હા ખા કે લ્યા.
હા.
મુહૂર્ત તો કરતા જ નહીં. કયું મુહૂર્ત?
ના, એના
ફોન વિડીયો નતો ચાલુ રાખવાનો.
એટલે મજા કાઢવા પડે. આ તો ખાધે મુહૂર્ત કરે.
બે માળનું ઘર કરું છું ને એવું સીધું ચાર માળનું થઈ રહે. એટલી હોનાની ઈંટો, એટલા હોનાના સિક્કા અને ચોદીનો તો પાર જ નહીં. પણ નક્કી કરવું પડશે કે અરે ધરતું હતું, અરે ધરતું હતું, દેખાણું તો લીલું ધરતું જ પાછું રાતી. હા હોય તો 5 ફૂટ ઓમ ખાડો કરું અને 5 ફૂટ ઓમ કરું, 10 ફૂટની ચોકડી કઈ નાખું એટલે ગમે તે જગ્યામાં હશે ને સીધું બહાર આવી જશે. અને ના ના દારા નહીં ગોડું, દારા ગોડું અને નહીં રસ્તાની અવર જવર છે અને નહીં મારો બેટો કોઈ જોઈ જાય તો હાથમાં આવેલો માલ જતો રહે. રાતે બીક તો લાગે છે, પણ રાતે 11 વાગે ચાલુ કરું. હવે તો ગોરો કરી અને ના ના ગોરો ના કરાય, નહીં નજવારું બહાર ને તો કોઈના પાસે ઠાર ગાડી નહીં, એટલે આ શનો ભગત ઠારમાં પડશી, ગામમાં વટ પડી દે. ના હોય તો આજુબાજુ બધા રહે ને જમીન, ના હોય તો ભલે 5 લાખ વધારે હાલવા પડે પણ ઠોકારી જ બે હારવા દે. આજુબાજુ 10 વીઘા કવર કરી લેવી છે અને એ ફાર્મ હાઉસ બનાવવું છે અને મોટા અક્ષરે નામ લખાઈ દેવું છે, શના ભગત ફાર્મ હાઉસ. આવતા ને જતા બધા જોયા છે, કરોડપતિમાં નામ હશે ગામમાં. અમે ગામમાં કોણ કરોડપતિ છે?
તો મિત્રો, 10:30 વાગી જશે અને સરસ મસ્ત શૂટિંગ પૂરું કરી નાખ્યું છે. શૂટિંગ તો પૂરું કરી રહ્યા, પણ મિત્રો, વાયરો ખતરનાક ચલાવ્યો છે, તો બધી ધૂળ ઉડી ઉડીને આવે છે. બાકી મજૂરોનો ઘરમાં નાસ્તો રેડી થઈ ગયો છે, તૈયાર થઈ ગયો છે, તો નાસ્તો પહોંચાડી આવીએ. ઘેર જમવાનું બનાવવાનું ચાલુ છે. ડીગીના પાસે ચીકુડી છે, ખેતરમાં નાખવાની છે, ભેંસો માટે વાવવાની છે. તો મિત્રો, નાસ્તો આલી લઈએ અને ખેતરમાં જઈને પછી મુલાકાત કરીએ. મિત્રો, 10:30 વાગી ગયા છે, નાસ્તો લઈને ખેતરમાં આવી ગયા છીએ, તો બધાને નાસ્તો કરાવી દઈએ. એ વાક્ય પત્ર પેજ તો મિત્રો, બધો નાસ્તો કરવા બેસી ગયો છે. આપણે ભંગ પલાવતા નહીં, નાસ્તો કરવા દઈએ શાંતિથી અને હવે નીકળી જઈએ ઘેર. તો મિત્રો, નાસ્તો પોકાડી અને પાછા આવી જઈએ છીએ આપણા એરંડોમાં. આરે આજે પોણી વાળ્યું છે. બધા એરંડા ટોટલી પવાઈ ગયા, છેલ્લા બાકી છે. બાકી આપણે ઘાસ ચારો લાવ્યા છીએ ભેંસો માટે, ચીકુડી. તો મારા ભાઈને ચાળા પૂંખવા જાય છે, નજીક હોય છે, થોડી ખૂટશે તો ફરી પાછા જંત્રાલ જવું પડશે. જંત્રાલથી પોણી પાછી લાવવી પડશે. તો ફટોફટ લઈ આવીએ, લાઈન પછી બનાવી દઈએ તો આપણે શૂટિંગમાં જવાના ટાઈમ પહેલાં પહેલાં મિત્રો પૂંખાઈ જાય સરસ અને પછી મળીએ. તો મિત્રો, ફરી જંત્રાલ જઈને આવ્યા, ચીકુડી લાવી અને મારા ભાઈને હાલ દીધી. બાકી જો આટલાથી એરા રહ્યા ને એટલા સુધી તો એરંડા પીએ જ હશે. બધા એરંડા આપણે લગભગ ઓછામાં ઓછા 4, 2, 6 અને 8, 9, 9 વીઘો જેટલા એરંડા વાયા. જોઈએ છે હું એરંડોનું વર્ક કેવું રહે. બાકી તો એરંડોમાં કોઈ જાજી મજૂરી નહીં. માળો આવે એટલે સીધી કાપી કાપીને ખાડું કરીને નાખી દેવાની. આખા વર્ષના ભેગા તો એ ભેગા કરીને કઢાઈ દેવાના. બાકી શાકભાજી વેણી છે મારા ભાઈને, ચોળણ છે બહુ. તો મિત્રો, હવે જઈએ ઘેર, કારણ કે શૂટિંગમાં જવાનો ઓલરેડી ટાઈમ થઈ ગયો છે. મિત્રો, ખેતરમાંથી ઘેર આવી જાય છીએ.
હવે એકલી ખુરશી મૂકી
જ્યાં તું ઊંઘાઈએ તે ખુરશીમાં ખુરશીમાં ઊંઘી જશે. ઊંઘાડ દે. તો મિત્રો, ડીગી છે જો, બેઠા બેઠા ઊંઘી જાય છે, માણસ કહેવાય. બાકી મિત્રો, ઘરમાં જમવાનું સરસ રેડી થઈ ગયું છે, તો જમી લઈએ. અને જમવામાં આજે શું છે તમને બતાવી દઉં એકવાર. કુબી અને ટામેટાનું મિક્સ શાક છે મિત્રો. આપણે ટામેટા નહીં ખાતા તો મારા માટે ટોમેટો વગરનું છે. બાકી ઘઉંની રોટલીઓ છે, છાશ છે. તો સરસ જમી લઈએ. જમીન પછી મિત્રો નીકળી જઈએ જોગમાયા ટાઈગરના શૂટિંગમાં, કારણ કે 11:30 પ્લસ ટાઈમ થઈ ગયો છે મિત્રો. તો શૂટિંગમાં મુલાકાત કરીએ. તો મિત્રો, મસ્ત 1:30 વાગી જશે, આવી જઈએ છીએ શૂટિંગમાં. રાહુલ એના બોર્ડ, રાહુલ મગફળીઓ કાઢવાનું કામકાજ ચાલુ છે. તો મસ્ત પાકી છે મગફળીઓ. હવે શરૂઆત કરીએ છીએ. બાકી તો હાલ ખાવા માટે મજૂર ઊભો રહ્યો છે બધો, એટલા માટે વાયકણ મોમાનો અને જીવનલાલનો સરસ કટ છે. તો મોમા ત્યાં ટ્રેક્ટર ઊભા છે, રાહુલ પાસે ગપ્પો મારે. તો સરસ એકાદ કટ મિત્રો ચોક્કસથી બતાવીએ, મજા આવશે, તો બન્યા રહેજો. બાકી વાતાવરણ વરસાદનું બનાવી દીધું.
નખો જ દહ ઘરનું તમારા.
એ એ જીવણિયા, આવું હું બોલે લે તું? તને શરમ આવે છે કે નહીં?
જો.
નખો જ જાય લે, હું નહીં જીવતો હજી.
સરપંચ, આપણે જેના ઘરમાં ના બેહવા દેતા હોય એના પાહન જઈને બેહાય એટલે પછી નખો જ જાય ઘરનું.
લે, અમારા ઘરમાં કોણ આવી બેઠી?
તમારા ઘરમાં નહીં, પણ ભોણિયો બીજા પહાડ જઈને બેહે છે.
ભોણિયો?
તાને.
અલ્યા, ભોણિયો અમારા ઘેરથી પગ બીજે મેલતો નહીં, છો કે નહીં બેઠ્યો?
કે તમે એના શેરી શેરી ફરો છો ખરા?
વાત તો સાચી કરી જીવણિયા, હમણાંથી મારા શરીર હતો નહીં ભોણિયો.
હા, તમે નતા કહેતા કે એની હોર રાખજે, તે મી હોર રાખીને તે રહ્યો તમારા હાડુના પહાડ બેઠો હતો. તમારો હાડુ, તમારો હાડુ હમણાંથી આપણા ગામમાં પેધ્યો છે, રોજ બાઈક લઈને આવે છે.
હું વાત કરે છે જીવણિયા? આ તું કે જીવણ?
હા, શું કહું, અને સોમલો હતો પાછો, એ ત્રણ જણા બેઠા હતા મોતામાં અને મી જોયા.
તો અરે ત્રણ જણ ભેગા થઈને હું કુલડીમાં ગોર ભાગે છે જીવણ?
મોનો ના મોનો કોક ધંધો ચાલુ કર્યો હોય ને એવું લાગે છે, એમાં આવે છે શંકરીઓ.
તો આ ભોણિયો લાખ રૂપિયા માગતો તો એક વામ તો નહીં માગતો ને?
નક્કી ના કહેવાય, તો શંકરીઓ છે, ગમે તે કોક ધંધો કરતો હોય ને એમાં ભાગે રાખ્યો હોય અને સોમલોય પાછો એમાં ભાગમાં હોય એવું લાગે છે. એ કાયમ હોય છે એની પાસે.
જીવણી.
તો મિત્રો, અત્યારે વાગી જશે 4, 4 વાગ્યા ને 20 મિનિટ થઈ છે. હવે શૂટિંગમાંથી ઘેર આવ્યા છીએ. ડીગું આવી ગયું, જો મને હાથે છો લઈ ગયું છે. દવા લગાવવા જબાલી લગાવે જા. તો મિત્રો, અચાનક વાતાવરણ તંગ થઈ ગયું છે વરસાદમાં. વાતાવરણ મિત્રો વરસાદનું બનાવી દીધું છે ને થોડા થોડા ચોટાય પડવા માંડ્યા છે. અચાનક જ આવું થઈ ગયું. બાકી તો શૂટિંગ પૂરું કરીને આવ્યા છીએ, નાસ્તો બેગમાં લાવ્યા છીએ, તો ઘરમાં ચા રેડી છે. સરસ ચા નાસ્તો કરી લઈએ અને ચા નાસ્તો કરીને પછી મળીએ. મિત્રો, સરસ ગરમા ગરમ ચા લઈ લીધી છે, હાથે હાથે નાસ્તો લઈ લીધો છે. ડીગુ માટે આજ ઘણા દાડે પડીકું લાવ્યા હતા, તો ડીગુ ખાય છે. અને મુન્યાની મમ્મી અને મારા બુન. મુન્યાની મમ્મી તો ખેતરમાં પહોંચી જાય ઘાસ વાઢવા માટે, મારા બુને આવી જાય છે. તો સરસ ચા નાસ્તો કરી લઈએ મિત્રો. બાકી વરસાદ આવે છે કે નહીં આવતો, જેવું છે એવું તમને અપડેટ આપીશું, તો વિડીયોમાં બન્યા રહેજો. મિત્રો, આપણે ચા પી લીધો અને હવે મુન્યાનો વારો આવ્યો છે માથું બાંધવાનો, ચોટલી બાંધવાનો. તો મમ્મી બાંધે. મજા આવે? ખેંચાય તો ખરું, તેલ નાખ નાખ કરવું પડે, ભેનું રાખવું પડે માથું તેલ નાખીને, તાણ બાર કોરા હોય તો પછી ખેંચાય. તો મિત્રો, ડીકી બેન બહાર ગયો છે, હમણાં આવું એટલે મુલાકાત કરાવું. જો આઈએ, જો હમ ભરતા વેસે. એ ગોડા છોકરા શું ખાય છે? હા, ખાઈ લો, ખાઈ લો, ખાઈ લો. તો મિત્રો, અત્યારે વાગ્યા છે 5 અને ચા નાસ્તો કરીને થોડી વાર ઘેર બેસી અને હવે ખેતરમાં આવ્યા છીએ. વાતાવરણ તો મિત્રો એના એ જ છે, કોઈ વરસાદ જેવો આવ્યો નહીં. બાકી મારું ભૂન વાઢે છે ચાર. તો આપણે મિત્રો પોટલી ઉપડાવા આવ્યા છીએ. સુરત દાદા મિત્રો જોખા જોખા થોડા થોડા દેખાય છે. ચાંદની પોટલી ઉપડાઈ અને આપણો બળદો લઈ અને પછી જવાનું છે ઘેર, કારણ કે મારું બુનિયાન વાટવાની, સોરી દોવાની છે ભેંસો. તો ઘેર જઈને પછી મળીએ. એ ડીગી કને બધી ચોટી કને બધી બાને મસ્ત લાગે લે. હું તો દૂધ ભરા જાઉં. તો મિત્રો ભેંસો સરસ દોવાઈ જાય છે, દૂધની બહેણીઓ ઓકે રેડી થઈ જાય છે. બાકી વરસાદ ગુંકારીઓ ફરી જશે, પણ ના આવે તો સારું. બધા ઘણા જો આપણા મિત્ર રાહુલને લગભગ 6-7 વીઘા મગફળીઓ કઢાવવાનું ચાલુ છે અત્યારે, તો એની બગડી એવી છે. પ્લસ બધાને ચાલની બધાને તકલીફો હોય છે. તો અત્યારે તો કોઈ ચોમાસું નહીં, એટલે એ બધા એવું કર્યું હોય, પૂરાને એવું બધું ઢોકેલું હોય, તાટપત્રી હતી ખુલ્લું કરી દીધું હોય, એટલે એ આપણે તો જાણે ઢોકેલું છે સારું છે. બાકી ખેડૂતોને બહુ મોટું નુકસાન છે. તો બહેણી રેડી થઈ જશે, દૂધ ભરાઈ આવીએ અને દૂધ ભરીને આવીને પછી મળીએ. તો મિત્રો 7:30 વાગી ગયા છે, સરસ દૂધ ભરાઈ અને ઘરે આવી ગયા હતા. બાકી મિત્રો વરસાદનું વાતાવરણ હતું, પણ વરસાદ તો કોઈ આવ્યો નહીં, અંધાર્યું હતું, થોડા થોડા ચોટાઈઓ પડ્યા હતા, એવું નહીં કે નહીં ગયા, પણ નોમ એટલું પડી ગયા. બાકી મિત્રો જમવાનો ટાઈમ થઈ ગયો છે, ઘરમાં જમવાનું રેડી થઈ ગયું છે, તો બધા જમવા બેસવાનું કરીએ છીએ. અને મિત્રો આપણા ઘેર જમવાનું શું બનાવ્યું છે એ તમને બતાવું હું. ડીગું તો ફરે જાય છે ને મસ્તી કરે જાય છે. તો મિત્રો જમવામાં બનાવ્યું છે આજે હનું શાક છે, હા, કાળીંગડું અને ચોળણ શેકવાનું શાક છે મિત્રો. ડીગી કાચો લોટ ખાધો છે, એનું મોઢું જોજો બંદર જેવું. ઘઉંની રોટલીઓ છે, બાજરીના રોટલા છે. જોડો બાલી ખાવા બોલાવતી મુન્યાન મમ્મી ખીચડી લાવી અને હવે દૂધ લેતા હતો. સરસ ઘરનો બધો ભેગો થઈ અને જમી લઈએ અને જમીન પછી મળીએ. જમવાનું પૂરું થઈ ગયું છે, જમીન એડિટિંગનું કામકાજ કરીએ છીએ મિત્રો. વરસાદનું ને એનું એક ઝાપટું આવી ગયું, કોઈ જોરદાર નહીં આવ્યું, થોડું ઘણું આવી ગયું પણ જતું રહ્યું, એટલે વાંધો નહીં. બાકી તો અત્યારે તો કોઈ વરસાદ આવે એવું લાગતું નહીં, પણ એનું નક્કી ના રખાય. તો મિત્રો આ વિડીયોને આપણે એટલે એન્ડ કરીએ છીએ. જે પણ મિત્રો ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું બાકી હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. સપોર્ટ કરતા રહો મિત્રો, તમારા સપોર્ટની ખાસ જરૂર છે. જલ્દીથી જલ્દી સબસ્ક્રાઈબર આગળ વધારો, શેર કરતા રહો વિડીયો. આવતીકાલે ફરી મળીશું. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, ગુડ નાઇટ, જય જોગણી.